Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના પલાસણી ગામે અશ્વિની નદી ઉપર દેડકી આમલી પલાસણી સહિતના ગામોને જોડતો માર્ગ છે. સ્લેબ ડ્રેન આ માર્ગ ઉપર બનાવવા માટે અને રોડની મંજૂરી માટે ધારાસભ્યએ સરકારમાં રજૂઆત કરી હતી. આ રજૂઆતના કારણે સરકારે 2.5 કરોડ રૂપિયાના ખર્ચે સ્લેબ ડ્રેન મંજૂર કર્યું હતું. પંચાયત માર્ગ વિભાગે ટેન્ડરની પ્રક્રિયા બાદ એજન્સીના કામનો ઇજારો આપ્યો હતો, પણ કોન્ટ્રાક્ટર દ્વારા કામની ગુણવત્તામાં જાળવણી નથી કરવામાં આવી અને મેજરમેન્ટ મુજબ સ્ટીલ સ્લેબ ડ્રેનની ડિઝાઇનમાં અનુસાર સામગ્રીનો ઉપયોગ નથી કરવામાં આવ્યો. 20 એમએમની કપચીનો ઉપયોગ પણ યોગ્ય રીતના કરવામાં નથી આવ્યો અને આ મુદ્દે અનેક ગંભીર ફરિયાદો પણ ઉઠી હતી, જેના કારણે પંચાયત માર્ગ મકાન વિભાગે એજન્સીને નોટિસ પાઠવી હતી અને કામગીરીમાં સુધારો કરે અને ગુણવત્તા જાળવે એવી વાત રાખી હતી. હાલમાં એજન્સી રફુચક્કર થઈ ગઈ છે. એજન્સીએ સ્લેબ ડ્રેનના પિલ્લરો બનાવી અને કામગીરી અડધેથી જ છોડી દીધી છે અને માર્ચ મહિનાથી કામ બંધ કરી દીધું છે. આ બાબતે પંચાયત માર્ગ મકાન વિભાગે એજન્સીને 4 નોટિસ પાઠવી હતી, પણ કોન્ટ્રાક્ટર દ્વારા હજુ સુધી કોઈ પગલાં નથી લેવામાં આવ્યા. આ કામનો સમયગાળો 12 મહિનાનો હતો, જે હવે પૂરો થઈ ગયો છે અને એના સિવાયના પણ 2 મહિના વધુ સમય વીતી ગયો છે. અધિકારીઓએ નોટિસ આપી અને સંતોષ માન્યો છે. જ્યારે નસવાડી તાલુકામાં આવા અડધા કામ છોડી અને એજન્સી રફુચક્કર થઈ જવાના અનેક બનાવો બની રહ્યા છે, ત્યારે લોકોને કેટલી હાલાકી ભોગવવી પડે છે એ સ્થાનિકો પાસેથી સાંભળીએ.
કોન્ટ્રાક્ટરનું જે કામગીરી ચાલુ હતી એ કામગીરી દરમિયાન એ કોઈ કારણોસર કે ભાઈ ગમે તે કોઈ કારણોસર હોય તો એ પુલનું નિર્માણ હાલ બંધ છે. હમણાં લોકોને અવર જવરમાં એવું છે કે લોકોને જવામાં હાલાકી પડી રહી છે. લોકો પલાસની ગ્રામજનોનો કાયમી રસ્તો છે કે જ્યાં ત્યાંથી ખેતર જઈ શકતા હોય છે નદી પસાર કરીને. હાલ તો પાણી નથી, પણ જે વખતે મુશ્કેલી વેઠી છે એનો ઘણી તકલીફ લોકોને છે. ત્યાંથી આપણે આગળ જઈએ તો મોરડિયા ચોકડીથી કરમદી વાયા ખંભાયતા જઈ શકે છે. અમારી માંગ એવી છે કે જેટલું બને એટલું વહેલી તકે આ પુલનું નિર્માણ ચાલુ થાય. આ નિર્માણથી તો ગામને તો પહેલાં જ ફાયદો થાય છે, પણ ઘણા બધા લોકોને ખેતરમાં જવાની, ગામડાઓમાં જવાની બી હાલાકી પડે છે.
હવે આવવા જવાનું બહુ તકલીફ પડે છે અને ટૂંકો રસ્તો છે, કોમ ચાલુ કરો. કેવી રીતે અમે સરકી સરકી નદીમાં જઈએ? અને નદીમાં આ પથરા ઉતરી કૂદીને જવાનું ને લીસા પથરોમાં બેડે બેડે ચાલીને જવાનું. એક તો આખો આપણને હું જ ના પડતી હોય, ધીરું ધીરું ઉતરીને જવું પડે છે. કેટલું બધું થઈ ગયું, આખું ચોમાસું બધું ગયું, તાનું બંધ છે. થવું જોઈએ ને કામ ચાલુ.
આ પલાસની છે, બાજુ ડેડકી છે, ડેડકી આમલી છે, બધા ગામમાં છે ને વડીવાળા, મોદલા.
એટલે આ રસ્તો એટલો ખરાબ છે કે નીકળાતું નથી?
નથી નીકળાતો. આ નદીમાં તો બહુ ખરાબ જ છે બધું, અને આ બધું તૂટી ગયેલું છે. આ બહુ રસ્તો ખરાબ જ છે.
અધિકારીઓએ હજુ સુધી કોઈ પગલાં નથી ભર્યા, જેના કારણે સરકારના કરોડો રૂપિયાનો વેડફાટ થઈ રહ્યો છે. સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવે છે, પરંતુ એજન્સીઓ આવી રીતના અડધા કામ કરી અને છોડી દે છે, જેના કારણે વિકાસને તો નુકસાન થાય જ છે, પરંતુ લોકોને પણ અગવડ થાય છે. આ બાબતે ગાંધીનગરના અધિકારીઓ અને સરકારના મંત્રીઓને ધ્યાન આપે અને એજન્સીને બ્લેકલિસ્ટ કરે અને કડક પગલાં ભરે એવી પણ માગ સ્થાનિકોએ ઉઠાવી છે.